તો હેલો મિત્રો, આજે અમે આવી ગયા ખેતરમાં. ખેતરમાં પાણી વાળે છે અને અમારે ગોવિંદજી પાણી વાળેલા છે. તો જુઓ જેમ જેમ બધા આવે છે અહીંયા પાણી વાળવાની અને પૂછી લા કેવી રીતે પાણી વાળે છે. શું કરેલા એવું છે? તો અમારે ગોવિંદજી વાળેલા છે હાલમાં પાણી અને અહીંયા પૂછા કેવી મજા આવે છે, કેવી નથી આવતી એમને. તો આપણે અહીંયા કના જઈ અને પૂછી લા કેવી રીતે મજા આવે છે. અને આ અમારું જીરું છે, તમે જોઈ લો કેવી મજા આવે પાણી વાળવાની ભાઈ.
જબર મજા આવે. હા, જો સંપલ પહેરીને વાળો.
અમારી ઓડિયન્સને કાંઈક કહો તમે હવે.
તમે કહો, અમે શું કહો?
બસ. અને આમ ચારનું પાણી વાળા ખરા તમે?
હવારાને.
એટલે મેં કીધું આખી રાતના વાળતા હશે પાણી.
ના ના, મશીન નહીં ચાલુ, ગોગો ચાલુ.
એવું છે એમ?
પાણી ધીમું આવે.
ના હોય.
તો
આમ હમણાં તાકીને વાત કરો યાર, મજા આવે.
બોલો,
શું બોલે?
પાણી વાળાના હા, શું કરો કહો? લાઈક કરી દો જે જોતા હોય, બીજું શું?
અને સબસ્ક્રાઈબનું કોણ કહે છે? હું કહું
સબસ્ક્રાઈબ તો કરવા હોય તો કરી દો ને, કાંઈ નહીં, પણ લાઈક તો કરો.
ગોવિંદ માટે હો. તો હેલો મિત્રો, ગોવિંદ માટે લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખજો.
પાવડો લઈને ઊભા હા, ધોરિયામાં પાણી આવેલું હે.
અને પછી
રોટલા બોટલા ખાધા ને બાર વાગ્યા હે, બાર વાગે ખાવા જવાનું હે.
તો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અમારા ભાઈ ગોવિંદ માટે. જીરામાં પાણી વાળેલા છે.
સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ નહીં, લાઈક તો કરી.
ના હોય.
હા,
સારો ભાઈ, એમને રાજી કરી નાખો લાઈક કરી. એટલે જોવો કેટલી લાઈક આવે છે. જીરું કેવું હે કોમેન્ટ કરી કરીને જરૂરથી કહેજો.
પણ ઘણો છે.
ખડ ઘણું હોય તો કોમેન્ટ કરી દો પાછી. ખેતરમાં પરા એડા વાવેલા છે, એરંડા.